વડોદરા ક્રાઇમ બ્રાન્ચે ઘરફોડ ચોરીના ફરાર આરોપીને પકડી પાડ્યો. વડોદરા ક્રાઇમ બ્રાન્ચે અમદાવાદના નવા વાડજ વિસ્તારમાં થયેલી લાખો રૂપિયાની ઘરફોડ ચોરીના ગુનામાં સંડોવાયેલા અને સતત ફરાર રહેલા આરોપીની ધરપકડ કરી. રાજવીરસિંહ માયાસિંહ દુધાણી, ઉંમર 20, રહે ભૂંડવાડા, વડોદરા નામનો આ આરોપી ચોરીના ગુનાના કારણે નાસતો ફરતો હતો. ગુનાની વિગત મુજબ, અમદાવાદ શહેરના નવા વાડજ વિસ્તારમાં 30 જુલાઈથી 14 ઓગસ્ટ 2025 વચ્ચે સોના ચાંદીના દાગીના અને રોકડ રકમ મળીને કુલ રૂપિયા 6,40,00,000ની ચોરી થઈ હતી. આરોપીથી પૂછપરછ બાદ તેને વધુ કાર્યવાહી માટે અમદાવાદ પોલીસને સોંપવામાં આવ્યું છે. રિપોર્ટ બાય નિખિલ ગાયકે, વડોદરા.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ,
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile 8758640270 તેમજ 9825355286.